એ એ એ રાજમાં છે કોઈ હાજર?
આવો ને બાપા, બે નળીઓ આવો ને. Good morning.
એલા ભાઈ, અત્યારે ગુડ મોર્નિંગ ન હોય.
તો એ મને કેમ વધારે કહું ઊંબો થઈ ગયો છે?
આવો બધો ઠંડો પવન છે, કાળી રાત છે, ગુડ નાઇટ હોય ભાઈ.
હે
પાણી ભરવા આવ્યા છે અમે.
હા તે બાપા આવો ને, પણ અટાણે કઈ ટાણું નહીં, કટાણું નહીં ને અટાણે પાણી,
ટાણું છે ને કટાણું છે, પણ પાણી ઘરમાં નથી એટલે ગમે ત્યારે અમે પાણી ભરવા આવી
એમાં મને કઈ ટપો ન પડ્યો.
નહીં પડે ભાઈ. પાણી નથી, પાણી ક્યાંથી ભર્યું અમે?
પાણી પાણી ઓલા આવેડામ છે
હા એટલે ભાઈ, હવેડામાં પાણી ક્યાંય ભરાય? એમાં પીવાનું પાણી ભરવા આવ્યા છે.
તે પીવાનું તો મને એમ કે ભેહું તમારી હોય છે તમારે
હા, ભેહું અમારે છે જ નહીં ભઈલા.
નહીં.
નહીં
હા તે સારું બાપા, તો એક કામ કરો,
શું
મોટર મોટર ભરાઈ દેવું પાણી.
ના હોય, મોટરમાં નથી સારું આવતું, એમાં નકરા ગારા લોંદા આવે છે, ખૂચી ગઈ હશે મોટર.
તમે તો પ્રોબ્લેમમાં નાખ્યા. તે બાપા કેમ નળ ન થાય?
પાણી ભરશે. નળ નળ તો આપ્યા છે, નળમાં પાણી નથી આવતું.
પાણી નું આવતું હોય થોડું બને.
પૂછી જવાને આવે છે પાણી?
પાણી જ નથી આવતું તો.
નકરો વાલ ખોલી તો નકરી ગરમ ગરમ હવા આવે છે.
હવા આવે છે તો ભાગશાળી બાપા, હમણાં એ બંધ થઈ જાય.
હા, કેમ ભાગશાળી? ઠેક બંધ તમે જ કરી દો ને ભઈલા.
ના ના, હવા ઉદાસના કારણે.
તો પાણી અમારે ક્યાંથી ભરશો?
પાણી તો એક કામ કરીએ, શીશી લઈએ આપણે.
સીસન નથી લાવ્યા,
હે
ક્યાંથી સીસું?
ઓ
ડંકી છે ભાઈ?
ડંકી છે જો,
છે?
તમે ટ્રાય મારી જુઓ ડંકી, કદાચ પાણી જો આવી જાય.
કેમ?
હમણાં કાંઈ ધીમું નથી એટલે કાંઈ ખ્યાલ નથી, છતાંય તમે ટ્રાય મારી જુઓ.
હમ હમ હવે શું આવી જાય બિચારી? કાલ ડંકે પાણી ભરવા ગઈ, ડંકી ધમી ધમીને થાકી ગઈ, ડંકીમાં પાણી નો આવ્યું, આખી હોજી ગઈ પણ પાણી નો આવ્યું હગું.
હે બરોબર.
તો
આ તે આ કેમ મનબુદ્ધિ છે કે તે કેમ નકરું હેલ હેલ જ કર્યા કરે?
ના ના, એ બેરી છે અને મૂંગી પણ છે. તમે બોલો એને કઈ ખબર પડતી નથી એટલે એ ખાલી
હે હમ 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 હમ
એટલે ખાલી આપણે બે બોલીએ એટલે એ મૂંગી પણ છે ને બેરી પણ છે. એ ખાલી ઈશારામાં સમજે, તમે વાત કરશો એટલે સમજી જાય.
એવું છે? હમ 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 હે આવે
એ એ તમને એમ કહે છે કે અહીંયા રાસડા રમવા છે અમારે, એમ કહે છે, આમ કરે છે.
એમ એમ
હા,
આમાં માંગણી કેમ કરી
એટલે ગોળ ગોળ અહીંયા આપણે ત્રણેય રાસ રમી એમ.
છે? પણ હાલે ભગવાને કેવી કારીગરી કરી,
કા
બધું કમ્પ્લીટ છે, કાંઈ ઘટે નહીં.
હા,
પણ કુદરત મેમરી કાર્ડ નાખવાનું ભૂલી ગયો, મેમરી કાર્ડ નાખવાનું ભૂલી ગયો.
એમ તો બોલે છે અબા જબાન ડબ્બા.
હે અબા
હા
અબ્બા જબ્બા ડબ્બા.
અબા ડબ્બા ડબ્બા એના ગણલા ડબ્બા, એના ગણલા ડબ્બા.
હા, એ ઘરના ડબ્બા ને અબ્બા જબ્બા ને ડબ્બા
તમે એની ભાષા ઘણી સમજો હો.
એ ભેરા રહે છે, સમજી ને અમે. તમે થોડાક દી રહો તો તમે સમજવા મીણશો.
એમ તો જો મૂંગીન બેરી છે, પણ ફર્નિચર તો જો, ફર્નિચર તો જો.
પણ ભઈલા પાર્લરમાં તૈયાર થવા ગયા તા, એની હગાઈ છે તો હગાઈ હોય તો ફર્નિચર તો હોય ને.
અરે અરે દઈ દીધી
એટલે હવે તો ઉંમર થાય એટલે દેવી જ પડે.
બહુ કરીને.
કેમ, શું થયું?
અમારે આવડો કોરી ગાગર પૂંજે એની આટલું.
ના હો, ન્યા નથી દેવી, અહીંયા કંટાળા દીધી.
વીરપુરમાં જો શું વાંધો છે?
હા, ન્યા નહીં, બાજુના ગામમાં જ દીધી છે.
અરે
કામ હું અરે
બિસાડીને હારો હોય તો વાંધો નહીં.
અરે હારું છે ને ઘરમાં પણ બહુ હારું છે ને કામકાજી પણ બહુ હારા કરે છે ઘરવાળા.
એટલે આની ભલે મેમરી કાર્ડ તો છે ને,
લે હોય તો ખરી ને, એમનામ દીદી જોયા હોય નાની થોડીક દઈ દીધી હોય.
કદાચ આને મેમરી કાર્ડ નાખતા ભૂલી જશે તો એને ન હોય કદાચ.
ના એને છે.
તો સારું, તો હવે તમે તમ તારે કાર્યક્રમ ચાલુ કરો.
હા પાણી ભર લઈ.
આ પાણી ભરો, પણ મને આમ પાણી ભરવા લાગે, શેષવાય લાગે, પછી એકાદો આમ તો રાસ જમાવો,
હા હા રાસ રમશું અહીં ગરબા રમશું, તમે રમજો સારું લાગે તો.
મને રહેવા દો, ખોરાક ઘટે.
કા તે બાપુ ના નહીં પાડે ને રાસ રમી તમે બે બેનું.
હે, આપણે જરાક પૂછી લઈએ, એમાં આપણને શું વાંધો,
એટલે જાઓ બાપુ પૂછતા હો તો એમ કે હું રમીશ હો એમ કેજો.
પૂછી લઈએ.
જાઓ.
મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, ઘણા સમય તો આપણા રાજમાં નોકરી કરું, લગભગ મારા બેતાળીસ વી ગયા. હવે આ બેતાળીસ વર્ષે મોકો મળ્યો છે તો એકાદ ઘુમરો મારી લઉં.
કા હું થયું?
નહીં, લગભગ મેળ આવે, ખીજાય છે.
હારા થયા. પણ બાપુ પાસે જવાય, બાપુને વાલથી પ્રેમથી ને ભાવ ભરી પૂછાય કે બાપુ દીકરીઓ બેનડીઓ પાણી ભરવા આવી છે અને રમવાનું કે છે, ગરબા રમવાનું કે છે, તો રમવા દઉં? જાઓ તો પ્રેમથી પૂછજો બાપુને હો.
મહારાજાને ઘણી ખમા. જરાક છેટો ઉભો રહો, કારણ કે આનો હાથ બહુ છૂટો છે. મહારાજાને ઘણી ખમા. મહારાજા મૂંગીને ચૂંગીને આવી છે રાસ રમવા, પાણી ભરવા આવ્યું છે દીકરીઓ, તો મને રાસ રમવાનું કહે છે, તો કેન્સલ રાખો.
નહીં મેળાવે
પણ એટલે આમ ક્યાંક પાટો કોઈ બાંધે એમ હોય ન હોય, આપણે ક્યાં ગોતવા જવું?
બાપુ મારશે જો વાહે આપણે ઊભા છે, પકડાવી દેવો જો ઊભા ખાખી લુગડા વાળા.
બાપા વૈયાવો ને અહીંયા અંદર બાપા ગાડલાની વ્યવસ્થા છે. સાહેબ વિયાવો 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 વિયાવો,
કઈ નહીં બાપુ કે તમ તારે. હા અને છે ને રાત રમવાનું એટલે બાપુ પાસે જઈને હેઠા બેઠા છો એટલે તમે છે ને અમને ક્યાં આડા નડો નહીં હો.
ત્યાં આવું નહીં જાવ, મને શેટો રહેવા દો.
હાવ છેટા હારું તો હારું લાવો, કોણ લાવો?
હા હા.